કહેવાય છે કે કલા સાધના જો કોરા બાળ માનસ સાથે જ વ્યક્તિના જીવનમાં વણી લેવામાં આવે તો આ વ્યક્તિ ચોક્કસથી નિપુણ કલાકાર બની શકે છે. આવા જ એક કલા સાધક છે સુરતના બાળ કલાકાર ભવ્ય.
ભવ્ય નામ છે એવો જ તેના જીવનમાં કલાનો વ્યાપ છે. જે ઉંમરે અન્ય બાળકો પોતાને કઈ કલામાં રસ છે તે નક્કી કરતા હોય, તે ઉંમરે ભવ્ય ઢોલક, તબલા, બોંગો, ડ્રમ કે ઓક્ટોપેડ જેવા 11 તાલવાદ્યોમાં પારંગતપણું કેળવી રહ્યો છે.
હું જ્યારે સિનિયર કેજી હતો ત્યારથી મારી જર્નીની શરૂઆત થઈ અને હમણાં હું પ્રોફેશનલી તબલા ઓસમ મ્યુઝિક એકેડેમીમાં શીખું છું, જેમના કલાગુરુનું નામ છે અભિજ્ઞ શાસ્ત્રી સર. અને મુંબઈમાં ટ્રુ સ્કૂલ ઓફ મ્યુઝિક ટીએસએમમાં હું ડ્રમ શીખું છું, જેમના કલાગુરુનું નામ છે વીર કરેર અને સુશાંક સર. અને મેં એહસાન નુરાની અને ઉષા ઉત્થુપ મેમ સાથે પણ પરફોર્મ કર્યું છે. અને હું ગુજરાત ગોટ ટેલેન્ટનો રનર્સઅપ છું, છોટે ઉસ્તાદ ઇન્ડિયા કે છોટે ઉસ્તાદનો ફાઇનલિસ્ટ, પછી ઇન્ટરનેશનલ ટેલેન્ટ લીગમાં થર્ડ નંબર આવ્યો છે. હું તબલા, ડ્રમ, કોંગો, બોંગો, પછી ઓક્ટોપેડ, કેઝોન, ઢોલ, ઢોલક.
ભવ્ય જ્યારે સિનિયર કેજીમાં હતો ત્યારે એની મ્યુઝિકની જર્ની એમ જોવા જાય તો સ્ટાર્ટ થઈ ગઈ, પણ જ્યારે પ્રોપર ગાઈડ એના સર કે જેણે અમને એકવાર ઇન્ફોર્મ કર્યું કે તમે એને મ્યુઝિકમાં મૂકો, ત્યારે અમે એને મ્યુઝિકની ટ્રેનિંગ આપી. છેલ્લા 4 વર્ષથી એ જાતે જાતે બે વસ્તુ શીખવાડીએ છીએ અને બીજા 10 ઇન્સ્ટ્રુમેન્ટ એ જાતે શીખે છે. અને અત્યાર સુધી ભવ્યએ લગભગ 105 જેટલા સ્ટેજ પ્રોગ્રામ કર્યા છે અને લાઈવ સેશન પણ કર્યા છે અને બોલિવૂડ એક્ટરો સાથે પણ એણે લોકડાઉન પીરિયડમાં ઘણા બધા લાઈવ સેશન કર્યા છે. ઉડાન બેન્ડમાં એ જોઈન્ટ થયો છે. ઉડાન બેન્ડ એ કેટલું સરસ ચેરિટી શો કરે છે અને તેમાં એને એટલા મોટા મોટા સ્ટેજ મળ્યા છે કે મુંબઈ, આટલો નાનો બાળકને મુંબઈ સુધીના સ્ટેજ પ્રોગ્રામ એ લોકોએ એને આપ્યા છે.
વિવિધ સ્પર્ધાઓ જીતવા અને વિવિધ એવોર્ડ મેળવવા ઉપરાંત ઉષા ઉથુપ જેવા જાણીતા કલાકારો સાથે ભવ્ય પરફોર્મ પણ કરી ચૂક્યો છે. પરંતુ તેની સાથે તેની કલા સાધના કે શિક્ષણ પ્રત્યેની ધગશમાં કોઈ કમી નથી આવી.
મારા પાસે લાસ્ટ 3 યરથી તબલા શીખી રહ્યો છે. એનું ગ્રાસ્પિંગ પાવર ખૂબ જ સરસ છે. એ જ્યારે તબલાનું આપણે કંઈ પણ શીખવાડીએ છીએ તો એનું ગ્રાસ્પ તરત તરત જ કરી લે છે. આપણે એને વારંવાર કહેવાની કંઈ જરૂર પડતી નથી. ઇવન કંઈક કોમ્પિટિશન કે કંઈ હોય તો એના માટે એને પ્રિપેર કરાવીએ તો એ ઘરે પ્રેક્ટિસ કરે છે. પૂરેપૂરું એનું 100% મ્યુઝિકમાં એ આપે છે અને વ્યવસ્થિત રીતે તબલામાં અને મ્યુઝિકમાં લાઈફ આગળ કરી શકે એવું છે. He can play all the instrument, like in percussion સેક્શનમાં બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એ પ્લે કરી શકે છે.
સ્ટડીઝની સાથે આ મ્યુઝિક એ લે છે. સ્ટડીઝમાં પણ એટલો જ સરસ એનું પરફોર્મન્સ છે અને સાથે સાથે મ્યુઝિકમાં પણ એટલું જ સરસ એનું પરફોર્મન્સ છે. પરિવારનું નામ તો રોશન કરશે જ ડેફિનેટલી, સાથે સાથે સુરતનું, ગુજરાતનું અને સંસ્થાનું નામ રોશન કરે એવી મારી અભ્યર્થના.
કોઈ પણ કળા બાળકમાં એકાગ્રતા અને ધગશ જેવા ગુણોને વિકસાવે છે. તેથી જ કુમળી વયે કેળવાયેલી કળા જીવન પર્યંત નિખરતી રહે છે, જે વ્યક્તિને પ્રગતિ અને ખ્યાતિના પંથે લઈ જઈ શકે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી ગૌતમ પટેલનો રિપોર્ટ.